રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે અનુપસિંહ પરમારની ભવ્ય જીત. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે અનુપસિંહ પરમારની જંગી બહુમતીથી ભવ્ય જીત જીત્યા પછી અનુપસિંહ પરમાર નાયતવાડા ગામની અઢારે આલમનો આભાર વ્યક્ત કર્યો હતો. નાયતવાડા ગામને ગોકુળિયું ગામ બનાવશે તેમજ નાયતવાડા ગામમાં સર્વે સમાજને સાથે રાખીને વિકાસના કામો કરશે તેવી નાયતવાડા ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ તરીકે પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
નાયતવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મેં મારી ઉમેદવારી નોંધાવી હતી. અઢારે આલમે મને ખૂબલે ખૂબલે વોટ આપીને મારો ભવ્ય વિજય બનાવ્યો. ગામ માટે હવે હું સારા કામો કરીશ અને આખા ગામનો અઢારે આલમનો આભાર માનું છું.
શું નામ તમારું?
પરમાર અનુપસિંહ અબુજી.
નાયતવાડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં મારા ભત્રીજા અનુપસિંહ અભુજીએ ઉમેદવારી નોંધાવેલી હતી. આખા ગામે અઢારે કોમે ભેગા થઈને અઢારે આલમે ખૂબ સાથ સહકાર આપીને ભવ્ય વિજય બનાવ્યો છે. એ બદલ હું આખા ગામનો ખૂબ ખૂબ આભારી છું, આભાર માનું છું અને આ ગામનો વધુમાં વધુ વિકાસ થાય એવું અમે કાકો ભત્રીજો સાથે રહી ગા આખા ગામને સાથે રાખી અને ગામનો ખૂબ વિકાસ કરશું. જ્યાં જરૂર પડે ત્યાં ગરીબની જે કાંઈ આપણા માનનીય વડાપ્રધાન સાહેબની જે જે યોજનાઓ ચાલે છે, Gujarat સરકારની જે યોજનાઓ ચાલે છે, એનો વધુમાં વધુ આ ગામને લાભ મળે એવી અમે મહેનત કરીને ગામનો ખૂબ વિકાસ કરશું અને ગરીબોના કાયમી માટે કોઈ પ્રશ્ન હશે એ અમે હલ કરીશું.
શું નામ તમારું?
કેશુભા ગોવિંદજી પરમાર.